લોડાઇ ગામેથી ઓનલાઈન એપ્લીકેશન પર ક્રિકેટનો સટ્ટો રમતા એક ઇસમને પકડી પાડતી પધ્ધર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ નાઓએ પશ્ચિમ કચ્છ જિલ્લામાં દારૂ જુગાર પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર.ડી. જાડેજા સાહેબ, ભુજ વિભાગ ભુજ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર આર.એન. ચૌહાણ સાહેબ, ભુજ નાઓએ સૂચના આપેલ, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલ, પધ્ધર પોલીસ સ્ટેશન નાઓના માર્ગદર્શન હેઠળ દારૂ જુગાર નેસ્તનાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને પધ્ધર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ રામસંગજી એસ સોઢા નાઓએ હકીકત મળેલ કે લોડાઈ ગામનો રાજેશ હીરાભાઈ ડાંગર નાઓ તેના મોબાઈલ ફોનમાં આઈપીએલ ક્રિકેટ મેચ રમાતી ચેન્નઈ સુપર કિંગ વિરુદ્ધ સનરાઈઝર હૈદરાબાદનો મેચ પર ઓનલાઈન હાર જીતનો સટ્ટો જુગાર આઈડી વડે રમે છે અને હાલે તે લોડાઈ ગામના બસ સ્ટેશન પાસે મુરલીધર ચાયની દુકાને હાજર હોય, જેને પકડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમની પાસેથી મળી આવેલ મુદ્દામાલ રેડમી કંપનીનો એન્ડ્રોઈડ મોબાઈલ, જેની કિંમત રૂપિયા 5000, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પધ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ.એમ. ગોહિલના માર્ગદર્શન હેઠળ એએસઆઈ રામસંગજી એસ સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શિવરાજસિંહ પી રાણા તથા ડ્રાઈવ પોલીસ કોન્સ્ટેબલ વિનોદભાઈ અને ચૌધરી નાઓ જોડાયા હતા.